કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા કૃષ્ણ કી જય. એકાદશીના વ્રત કીજીએ રે સખી એમાં કલ્યાણ છે. એકાદશીના વ્રત કીજીએ રે સખી એમાં કલ્યાણ છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એકાદશીના વ્રત કરીએ રે સખી એમાં કલ્યાણ છે. સવારે ઉઠીને નાવણ કરીએ, સવારે ઉઠીને નાવણ કરીએ, નાતા ગંગાજી સંભાળીએ રે સખી એમાં કલ્યાણ છે. નાતા ગંગાજી સંભાળીએ રે સખી એમાં કલ્યાણ છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એકાદશીના વ્રત કરીએ રે સખી એમાં કલ્યાણ છે. એકાદશીનો ઉપવાસ કરીએ, એકાદશીનો ઉપવાસ કરીએ, સૌને પ્રસાદ લેવરાવીએ રે સખી એમાં કલ્યાણ છે. સૌને પ્રસાદ લેવરાવીએ રે સખી એમાં કલ્યાણ છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એકાદશીના વ્રત કરીએ રે સખી એમાં કલ્યાણ છે. ઘર વ્યવહારમાંથી નિવૃત્ત થઈને, ઘર વ્યવહારમાંથી નિવૃત્ત થઈને પ્રભુમાં ચિત્ત પરોવીએ રે સખી એમાં કલ્યાણ છે. પ્રભુમાં ચિત્ત પરોવીએ રે સખી એમાં કલ્યાણ છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એકાદશીના વ્રત કરીએ રે સખી એમાં કલ્યાણ છે. સતસંગ થાય ત્યાં ધ્યાનથી બેસીએ, સતસંગ થાય ત્યાં ધ્યાનથી બેસીએ, હેતે હરિના ગુણ ગાઈએ રે સખી એમાં કલ્યાણ છે. હેતે હરિના ગુણ ગાઈએ રે સખી એમાં કલ્યાણ છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એકાદશીના વ્રત કરીએ રે સખી એમાં કલ્યાણ છે.
કીર્તન ગાઈને રાત વિતાવીએ, કીર્તન ગાઈને રાત વિતાવીએ, જાગરણનું ફળ લઈએ રે સખી એમાં કલ્યાણ છે. જાગરણનું ફળ લઈએ રે સખી એમાં કલ્યાણ છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એકાદશીના વ્રત કરીએ રે સખી એમાં કલ્યાણ છે. સર્વે ભક્તોનો ઉદ્ધાર કરવા, સર્વે જીવનો ઉદ્ધાર કરવા, પ્રભુનો માર્ગ બતાવીએ રે સખી એમાં કલ્યાણ છે. પ્રભુનો માર્ગ બતાવીએ રે સખી એમાં કલ્યાણ છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. એકાદશીના વ્રત કરીએ રે સખી એમાં કલ્યાણ છે. એકાદશીના વ્રત કરીએ રે સખી એમાં કલ્યાણ છે. રાજા અમરીશે વ્રત કીધા, રાજા અમરીશે વ્રત કીધા, વિષ્ણુએ રક્ષણ કીધા રે સખી એમાં કલ્યાણ છે. વિષ્ણુએ રક્ષણ કીધા રે સખી એમાં કલ્યાણ છે. એકાદશીના વ્રત કરીએ રે સખી એમાં કલ્યાણ છે. એમાં કલ્યાણ છે તમારો ને મારો, એકાદશીના વ્રત કરીએ રે સખી એમાં કલ્યાણ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.